કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી bethi Bazar, આ છે ભાઈ bethi Bazar, આ છે ભાઈ bethi Bazar.
કાકા ક્યાં છે? દેખાતા નથી આજકાલ.
અરે પેલા રવીન્દ્ર જાડેજાના લગ્ન છે ને, એમાં ગયા છે.
ભાઈ એ તો પતી ગયા, હજી આટલી બધી વાર?
એ પેલો ગોળીબાર થયો હતો ને, એમાં લાગે છે સો ટકા કાકા ઘાયલ થયા લાગે.
હે, એક એક મિનિટ એક મિનિટ, એટલે આ જાડેજાના લગ્નમાં ગોળીબાર થયો?
હા, તને ખબર નથી?
ના, એટલે ત્યાં પણ પાટીદારોએ ધમાલ કરી?
એ બકા શું બકે છે? આ જાડેજાના લગ્નમાં પાટીદારો ક્યાંથી આવ્યા?
કેમ, તમે તો હમણાં કીધું કે ત્યાં ગોળીબાર થયો.
હવે એ તો ખાનગી ગોળીબાર થયો એમ.
હે, એટલે કોને કોણે ગોળી મારી?
હા, મેં તને
બક્કા બકા બકા બકા, કોઈએ કોઈને નથી માર્યો. આ તો શું છે, જાડેજાના લગ્નનું ફુલેકું ફરતું હતું ને, એમાં એક જણે રિવોલ્વર કાઢી અને હવામાં ફાયર કર્યો.
અરે ફેસબુક ફોટો અપલોડ થઈ ગયો છે યાર, તે જોયો નથી? પેલો રવીન્દ્ર જાડેજા સાહેબ આમ ઘોડી પર બેઠા છે, એની બાજુમાં એક જણ છે ને આમ હવામાં હાથ કરી રિવોલ્વરનો ઘોડો દબાવી રહ્યો છે.
હા,
મારી બેટી ઘોડી અનુભવી કહેવાય, આ ઘોડો દબાવવાથી ભડકી નહીં.
પણ આમ ખાનગીમાં ગોળીબાર કરે અને પોલીસ કઈ કરે પણ નહીં?
શું કરે પોલીસ આમાં? શું કરે અને શું કામ કરે? પેલા પીપી પાંડે સાહેબ છે ને પોલીસ ઓફિસર, અરે એમણે તો સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભાઈ યુપી ની અંદર તો મેરેજમાં આવા સો સો ફાયરિંગ નોર્મલ નોર્મલ.
શું?
જ્યારે અહીંયા તો માત્ર નવ જ ગોળીબાર થયા છે. હે, આ તો કઈ ના કહેવાય.
તો તો આ તો ગુજરાતને અન્યાય કહેવાય.
અન્યાય?
હા,
બકા શેનો અન્યાય?
કેમ, આપણને પણ સો સો ગોળીબારની પરમિશન મળવી જોઈએ ને?
એમ કે ભાઈ આને
હું આવ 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 મારા બક્કા ચક્કા, તારા ભાઈના લગ્ન હજુ બાકી છે ને, એક કામ કરજે, એના લગ્ન વખતે પાટીદારને ફોન કરી દેજે કે આઈને થોડો પથ્થર મારો કરી જાય, એટલે આમ ફાયરિંગ પર ફાયરિંગ, ફાયરિંગ પર ફાયરિંગ, રેકોર્ડ બ્રેક.
હા,
હશે. પણ યાર આ જાડેજાએ લગ્નનું મુહૂર્ત બરાબર ના કઢાવ્યું.
કેમ?
કેમ શું વળી, આ ચારે બાજુ આઈપીએલ ની સિઝન ચાલે છે, સમ ખાવા પૂરતો એક ક્રિકેટર છે, એને પણ આ જાડેજાના લગ્નમાં જમવાનું ના મળ્યું.
લાગે છે આજે ને આમાં જાડેજાનું કંઈક પ્લાનિંગ છે. આ બધું જાણી જોઈને કર્યું છે.
હે
You know marriage economy.
એ ભાઈ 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 ભાઈ, આ ઇકોનોમી છે ને એ બોલિંગમાં કરવાની હોય, મેરેજમાં નહીં.
કરો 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 કરો.
હા, આમ પણ ઘરની ટોટલ ઇકોનોમી લગ્ન પછી પત્નીના હાથમાં જ હોય છે ને, મારા ઘરની જેમ.
આ જો વકાન સાંભળ્યો છે, સાંભળ્યો છે વકા? એટલે આ પાનનો ગલ્લો શું ચલાવે છે? એને એમ લાગે છે કે આખા દેશની ઇકોનોમી એ જ ચલાવી રહ્યો છે. બોલ.
જો આજે ને તમે જાડેજા સર જાડેજા સર કરો છો ને, એ લગ્ન પછી પણ એને ખબર પડશે કે શું થાય છે.
હા,
એ બકા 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 બકા, મેરેજ પછી ભલ ભલા સર હોય ને એ બે અસર થઈ જાય.
એ તો એટલે જ કહું છું સર
શું
શું
કે bethi bazar, આ તો bethi bazar, bethi bazar નો આટલો છે સાર.
શું છે સર?
શું છે સર?
કે જાડેજાની જાનમાં થયા ધૂમ ધડાકા, મેદાનમાં જઈને પછી મારો ફડાકા.
હાય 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 હાય, મારી બેટી વાત તો સાચી છે.
હાય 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 હાય.
હા તો
આ લગ્નમાં ભલે ક્લીન બોલ્ડ થયા, પણ મેદાન પર જઈને બરાબરની ફટકાબાજી કરવી પડશે.
હમ.
બાકી અમારા બેટા ફેન બહુ જબરા હોય છે, કહેશે કે પાટીદારોની જેમ જાડેજાએ પાણીમાં ફસડાઈ પડ્યા.